Hi guys, good morning, કેમ છો બધાય? તો જો અટાણે નવક વાગ્યા ને અમે બધા જો આમાં આડાવરા થાય ને કામ કરીએ ને અમારા માનવ રોકાવા આવ્યો તો બે દીથિયાનો, તે અટાણે મારા પપ્પા મૂકવા જાય હેણી બા સાંભળી હતી. તે મારી મમ્મી જાય ને ઠેલાને પેક કરે. આથી ભણવાન જતો હતો ને તે બધા હે આ દફતર ને લુગડા ને તે એ કે હું પેક કરી દેતા હતા. તો હેલો, મારે નથી પીવા. જો મારા મમ્મી ને મારા પપ્પા ચા પીએ ને ચા પીએ ને પછી માનવને મૂકવા જાવું, તે માનવ આમ બેઠો બેઠો વાટ જોવે કે ચા પૂરો થાય તો સારું જટ નહીં. હાલો બધા ચા પીવા.
સાવી ઉપર પડી તો હેઠી લઈ લીધી.
હેલો માનવ, ટાટા, પાછો આવજો હો.
મને તો એકલીને જોડે નહીં.
ટા પાછો કાલે તો કઈ જા, આજ કાલે આવવું તો.
ઓલી છે કામરૂ ભાષા, હિમાલયને ન ઈ આપણી ભાષામાં નથી નિહારે કે.
હા, વેકેશનમાં આવજો હો, પછી મલક દી રોકાઈ જાય. એ હા, બરકે માનવ લીલુબા, ટાટા લીલુબા કે ટાટા.
એને એમને શીખવાડે, એમને સાયકલ આવડવાની
સેકડી
એમને સાયકલ ના આવડે ભણવાનું. ભણી પેલા પેલા ભાઈનું હે ને રાખવું પડે.
એ તો જો હું ગુણ છોકરાઓને જી. એ મેંડલા, એ મેંડલા, એ મેંડલા, એ મેંડલા. મારી મમ્મી ગલોડિયાને ખવડાવવા જાય, એનું ટાણું થયું ને તે બધા ફરિયામાં ઉભે ગયા લાઈનમાં. મોટાઓને તો ખવડાવી લીધું, એ ઝીણકા ઝીણકાનો વારો હે. જો જો આવે પડ્યા જો.
ઓલી ઓલી ગાયને નાખી દેજો. ક્યાં ગાવ જાય છે?
એક ને તો હા બધા જામે પડ્યા. હા, મોટા એને જા મોટા અહીં ખાઈ લીધું, ઝીણકે ખાઈ.
હાલો તો મારી મમ્મી હે ને ઉપર કરવા ગઈ કામ, બધું કપડાં મશીનમાં નાખવાના હતા તે, ને હું ઘાટા હંજવાર્યું ને અત્યારે બધા આડાવરા હે. મારા પપ્પા ગામમાં ગયા હટાણે, કંઈક કામ હતું તે, ને વિરાજ ગો જૂનાગઢ, આજે એનો બર્થડે હે ક્રિસમસ ને હતું, તે એણે મારા દોસ્તારોએ નક્કી કર્યું કે હાલો જૂનાગઢ જાવ ગિરનાર ફેરવા, તે એ પછી ન્યા ગો. તે અમે બધા હેંજી આવું જોઈએ એનો બર્થડે અટાણે, હું કે તું ફેરી આવી દોસ્તારો ભેગો. તો અમે જો કામ કરીએ ને શીતલને હિરતને આગળ આવવાની હોય ને તે ઝટઝટુકા કરે નાખ્યા, તો પછી બેહવા થાય કામ ને વહેલી પૂગે તો વધારે સારું, તો પણ કરવાનું એટલે મારા તો જાજુ કામ ન હોય, હું તો હંજવારી પોતા કરે દે મારી મમ્મી નહીં, પણ શીતલ આવે તો મારી મમ્મીને કરવા લાગે ને વહેલી ને વેલી થઈ. હું આગળ એને ફોન કરે નહીં જતી તે હું કામ થઈ ગયું બધું એવા આવી તો વેલેરી, હું કેમ કામ નહીં કરાવીએ, હું કાં જો વેલેરી પૂગે આવે ને આટીમાં આવે જાય તો કામ નહીં, પણ લગભગ તો નહીં આવે, એને ખબર જ હોય કે નો થયો હોય અટાણામાં કામ. ચાલો હું હંજવારીયું કાઢા ને આગળ પોતું કરેલા ને પછી ફ્રી થઈને પાછો વિડીયો કન્ટિન્યુ કરે. લગભગ અમે આજ રહેવું મારી મોહિનાને ઘેર ખાપટ, એનો ફોન આવ્યો તો એ કે આવજો રોકાવા આવે ત્યાં આટો મારવાથી ત્યાં જઈ હું તો પછી ત્યાં જઈને બગીચો દેખાડી એનો, એના બગીચામાં હે ઝાડવા બહુ મસ્ત એના. તો હાલો હું ઝટઝટ કામ કરી લા ને પછી પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ. હવે અમે કામ કરે ને નેવરી થઈ ગયું ને મારી મમ્મી હવે રાંધે હટણે, તો હાલો હું બતાવવા તમને ત્યાં. તો મારી મમ્મી અટાણે વઘારેલ ભાત કરે, આ કોથીમડાની ને ગવારની ખાખરી કરી, એવું ભાત તરે તરે ભાત બનાવે. હાલો બધાને ખાવા હોય તો બને જાય એટલે હું દેખાડી તમને, પણ આ તો હું કાં જરાક દેખાણા. મને ભૂખ લાગી હતી તે મેં અડદિયો ખાઈને બેઠી ને મારી મમ્મી રાંધે ને હું શીતલની વાટ જોવા. સવારની કહે કે આવા આવા આવા, પણ હજે ત્યાં કેટલા થયા, દોઢ થવા આવ્યો તો એ જે આવી ને અમારે મોડું જ હોય ખાવાનું, એમ એ ન કહેતા કે દોઢ વાગે રાંધે, પણ અમારે એટલે વાગે જોઈએ, એક દોઢ વાગે જ ખાવાનો ટાઈમ હે અમારો એ જ. આપણે વાડીઓમાં વહેલું હોય પણ આ મોડું હોય, અમારે મોડું હોય. હાલો અમારા જો વઘારેલ ભાત થઈ ગયા રેડી, પાપડ ને ગવારની ને કોઠીબડાની કાસરી ને રાયતા મરસાં. હવે મારી મમ્મી ખાવા બેહી ગઈ ને હું બેહી ગઈ.
આ જઈલું કે ને મા દીકરી હતી બે.
હા આજે મેં એકલ્યું હતી, હું કા વઘારેલ ભાત કરી હમણાં કીધું કે નથી કર્યો, બકાલો ને કઈ ભાવે નથી, પછી આ કર્યું મારી મમ્મીએ. તો હાલો બધાય ખાવા. જા પુગે આવી રાત દેડી બોબી.
હે
હીરો આઈ તા ગંધારી તા મો
હે બોલતો હાય ગાઈસ.
એક બોલતા પેલા બોલતી ઝીડકી હતી તે તો. હે હાય ગાઈસ કેતા એ ગંધારી થા મારી તો મારે વિડીયો નથી મૂકવો, પછી બધા કમેન્ટ કરી છે કે હીરો ગંધારી છે.
રાંધવાનું રૂપાળું હોવું જોઈએ માણસનું મન સુધારે.
હાય ગાઈસ કેતા, હાય ગાઈસ બોલ,
Hey guys,
પછી કામ બોલવાનું હોય?
સીતારામ કે.
સીતારામ જય.
જોઈ લે વરવાંગણો અમારો કઈ થાય વરવાંગડી તો વરવાંગણા હોય ઈ જ સડે,
થાનું સોડા
ઈ જ ઉષા સડે એટલા.
રાતે મોટા સોડા ને બીજું કઈ થોડું ચડે.
આ તે તું વરવાંગડી હે ને, તું જ વરવાંગડી હે ને, તો બીજું કોઈ થોડું હોય,
હોય બીજું
બીજું કોઈ ન હોય હો, તું જોઈ કા હું નાની ને કા સડીએ ઉસ્યું જો એમ તો બેઠ્યું જો, તું એક જ સડી એમ.
હોય. મારી મમ્મી છોડેતી ના, મારી મમ્મી નથી છોડતી ક્યાં તું છોડેતી
હાલો તો એમ અટાણે હે ને જઈએ મનોજભાઈને ઘેર. હું શીતલ ને હિરત, હિરત ને અમારા કરતા વધારે ઉતાવળ હતી ઈ કે હાલો ને હાલો, તે જઈ મોય થઈને ગલુડિયા રમાડવા માંડી. લીધો ને ના પૈણા તોય લઈ લીધો ને હાથમાં જોઈને માં આવી
કઈ ના આવના આવી એનો ભાઈ આવ્યો.
એ બટકો ભલ્લી હો તો ભાઈ એકની જ લેવાય. હિરત મૂકે દે બેઠું
એ
જો બીજું એવું જાય લેવાય નહીં આવતી રે હિરત. હિરત તો જો ઈ બટકો ભરે જોજે
એ
ભરે જો કઈ બટકા ભરા હીરેથી બે બે કારાને ઉપર લે એ લે બટકો લે એ મૂકે દે છે હિરત. હિરત બે જવા દેણે હો બિસાડા. હાલો તો જો અમે બધા થગા રેડી ને અમે જઈએ ગામમાં.
હું તો હીરા તને ગોતના બરાબર.
કી જોવું હીરત
દાંતિયો દે.
હિરત તૈયાર થાય, હિરત નો મારી મમ્મી માથું નરાવે ને અમે આ વટાણે જઈએ બધા ગામમાં. એટલે હું હાલો જઈએ. શીતલ આવી, હિરત હે ને ક્રિસમસ હે ને તેને મજા આવે બધું જોવાનું. આજ ગામમાં હોય બધું સારું સારું, ક્રિસમસ ને ક્રિસમસ ટ્રી ને સાન્તા ક્લોઝ બન્યા હોય ને તે. તે હાલો તો હું તમને હે ને ત્યાં જઈને દેખાડી હે.
તો હાલો જો અમે આવ્યા હટાણે ચર્ચી. આ હોય સાન્તા ક્લોઝ ને તીરથને મજા આવે તે ધરારા લે આવી. અમારે જવું હતું મારી મોહિનાને ઘેર, પણ અમારે મહેમાન આવ્યા હતા ને પછી હિરત આવી તે ગામમાં લઈને આવી, તે ન્યાય ન જવાનું. મનોજભાઈને ત્યાં ગયા હતા તો એને મહેમાન હતા, પછી મેં ન્યાય વીડિયો નહોતો ઉતાર્યો. પછી જાજા માણસ હોય ને એટલે મને હરમ આવી, એટલે મેં ન ઉતાર્યો ત્યાં વીડિયો. ને અમે અટાણે આવ્યા, જો હું તમને બધું બતાવવા.
હાલે છે, અંદર જવાનું બાકી છે ચર્ચમાં.
જો આ ઈસુ ભગવાનનું બધું હે ને બનાવેલ છે ફોટો, અહીં ઝાડવા ને બધું ઘરું ને એવું બધું બનાવેલ છે. નકર દર ખેરે આ સાન્તા ક્લોઝ એક ભાઈ બને ને છોકરાઓને રમાડે ને ચોકલેટો વેચે ને, પણ આજે ઈ કઈ નહોતું ને આવું હતું બધું.
તીરથ.
જો આ બધી કેન્ડલ હોય, ઓલી પરફ્યુમ જેવી આવે ને, હળગાવીએ એટલે ઘરમાં હા આવે પરફ્યુમ જેવી.
તો એમ સીધા સોપાટી આવ્યા ને તે કાવાવાળો બાપો હે આ. અમે આવીએ એટલે મારા પપ્પાને શીતલને હાથ કાવો પીએ. તે આજે વરે જાજા ટાઈમે આવ્યા ને બધા, તો પછી કાવો પીતા હતા એ બે. મેં તો નથી પીધો, મેં ઠંડા ટમેટા ખાઈ લીધા. હું કે મારે કાવો નથી પીવો. આજ તો સોપાટી જરાય ટ્રાફિક નથી, નકર આડે દી આવીએ તાર તા કેટલા માણસ હોય. હું ને જ્યોતિને આવીએ ને એમને ખાલી હાલવા તોય એટલી બધી ટ્રાફિક હોય ને આજ ક્રિસમસ છે તો માણસ જ નથી, નકર તો આખો રોડ ભેરો હોય માણસનો. પણ આજ ઓછા હે, એટલાનો એટલા તો એમને ને નોર્મલ એ હતા. તહેવાર ઉપર એ માણસ એટલા નીકળ્યા નથી બરોબર.
જય મેં સોપાટી હાલવા નીકળ્યા, નાસ્તો પાણી કર્યા એ રીતે ને પછી મારા પપ્પા થાકે ગયા, બેહે ગયા એ કે તમે જાઓ, તો અમે પછી આવ્યા મા દીકરીઓ.
હરખું મોરાય.
એક આવી પોતી ખા જઈ. હાલો, કેક લીધો તે હરખાઈ ગઈ રત. કેવીક મજા આવી રત? હેઠી પડી હે.